વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ 735 ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2001ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક એકદમ સારા. ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે આખું જનરલ, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, જનરલ કલર કરવામાં આવેલો છે. આખું કમ્પ્લીટ ટ્રેક્ટર છે. અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા, 50% ઉપર ટાયર છે. કિંમત માત્ર 1,51,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ પૂરું થઈ ગયેલું છે અને ટોટલ જવાબદારી, એકદમ સારું ટ્રેક્ટર છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ આ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. જોન ડિયર 5041 ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું tractor. One owner tractor, side gear પણ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ પણ છે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક એકદમ સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર, ટાયર પણ 70% જોવા મળશે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વધારે માહિતી માટે તમે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી શકો છો.
ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,10,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું છે. હવે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. એચએફ ડિલક્સ બાઇક વેચવાનું છે. 2020ના મોડલનું આ બાઇક છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2021ના મોડલનું કહેવાય. ગુડ કન્ડિશન છે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું. આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. એકદમ ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે તમે ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો, શરદભાઈનો. શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ છે, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, બેટરી પણ એકદમ સારી, ટાયર પણ તમે જોઈ રહ્યા છો એકદમ સારા કન્ડિશનમાં ટાયર છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ, વન ઓનર. કિંમતની વાત કરું તો 47,000 કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. શરદભાઈની બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને દામનગર જોવા મળશે, તાલુકો લાઠી અને જિલ્લો અમરેલી, ગામ દામનગર. ગાડી લેવાની હોય તો શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શરદભાઈના આમ 63547વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. પાવર ટ્રીલર છે, મેગાટી કંપનીનું મેગાટી 15 પાવર ટ્રીલર છે અને ન્યૂ મોડેલ પાવર ટ્રીલર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ આ પાવર ટ્રીલર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. તે પહેલાં તેમના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. પાવર ટ્રીલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે પાવર ટ્રીલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કંપની ફિટિંગ એન્જિન છે, ટોટલ જવાબદારી સાથે આ પાવર ટ્રીલર વેચવાનું છે. વધારે માહિતી માટે પાવર ટ્રીલરના માલિકનો કોન્ટેક કરજો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, ક્યાંય પણ સડો નથી, ફૂલ સાચવેલું આ પાવર ટ્રીલર.
પાવર ટ્રીલરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 1,10,000 રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત અંદાજિત છે. પાવર ટ્રીલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ ચીખલિયા ગામે જોવા મળશે. પાવર ટ્રીલર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 87589 વાળા નંબર ઉપર ફોન કરી પાવર ટ્રીલર લઈ લેજો. થ્રેસર વેચવાનું છે. માર્ટિન કંપનીનું આ થ્રેસર 2023ના મોડલનું છે, તમને 1,20,000માં મળી જશે, જે અંદાજિત કિંમત છે. કંપની કલર આખું ઓરિજિનલ થ્રેસર, સારણા જારી પણ જે હશે તે સાથે જ આપવામાં આવશે. ટાયર પણ એકદમ નવા. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા થ્રેસરના માલિક અજયભાઈનો કોન્ટેક કરજો. અજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ થ્રેસર એકદમ સારું છે, દિવેલાનું થ્રેસર છે. દિવેલા થ્રેસરની અંદર નીકળી જશે એકદમ ચોખ્ખા. વધારે માહિતી માટે અજયભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર 1,20,000 જે અંદાજિત રાખવામાં આવેલી છે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ભચાઉ, જિલ્લો કચ્છ અને ચાનંદ્રોડી ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અજયભાઈના 99796 વાળા નંબર પર ફોન કરી અને તમે આ થ્રેસર લઈ. નર્મદા કંપનીનું આ થ્રેસર છે, મોડલ છે 2021નું. 2021ના મોડલનું થ્રેસર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિક વિજયભાઈનો કોન્ટેક કરજો. વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી દરેક શિયાળુ પાક નીકળી જશે. જીરું, વરિયાળી, ઘઉં, ગુવાર, જુવાર, બાજરી, રાઈ, રજકો, અજમો, સવા, મકાઈ, સોયાબીન, તુવેર, મગ, મઠ, અડદ, સોયાબીન, ધાણા, એરંડા, સૂર્યમુખી ટોટલ વસ્તુ નીકળી જશે ચોખ્ખી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે.
વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. વિજયભાઈને થ્રેસર વેચવાનું છે. થ્રેસરની કિંમતની વાત કરું તો 2,95,000 અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને આ થ્રેસર ગોંડલ જોવા મળશે. થ્રેસર લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા વિજયભાઈના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વિજયભાઈના આમ 97734 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ જાઓ. પલટી પ્લાવ એટલે કે પલટી ફાંગા વેચવાના છે અજીતભાઈને. આખા ન્યૂ કન્ડિશનમાં ફાંગા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી આ પલટી પ્લાવ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા અજીતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ફાંગા રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અજીતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, આ ફાંગા વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ફાંગાની કિંમત માત્ર 32,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે અજીતભાઈનો કોન્ટેક કરજો. હવે તમારે આ પલટી પ્લાવ લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને નીચી માંડલ ગામે જોવા મળશે. ફાંગા લેવાના હોય તો અજીતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અજીતભાઈના 74868 વાળા નંબર પર ફોન કરી ફાંગા લઈ જુઓ. એકદમ સારો બગીચો છે અને 63 આંબા છે, કુલ 63 થડ છે અને આ આખો બાગ છે તે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એકદમ સારો ફાલ પણ આવી ગયો છે, મોર આવી ગયો છે અને આ બાગ હિજારે આપવાનો છે ભન્નાભાઈને. વધારે માહિતી માટે ભન્નાભાઈનો કોન્ટેક પણ કરી લેજો. એકદમ સારી કેરી આવે છે આંબાની અંદર, આખા બાગની અંદર, અને કેસર કેરીનો બાગ છે. જો કોઈ પણ મિત્રને હિજારે આ આંબાનો બાગ લેવાનો હોય તો 63 આંબા છે અને આ જ રીતના બધા આંબાની અંદર મોર જોવા મળશે. એકદમ સારા આંબા છે. આપણા જે જુનાગઢના જે પ્રખ્યાત હોય છે કેસર કેરી તેના જ આંબા છે. તો વધારે માહિતી માટે તમે ભનાભાઈનો કોન્ટેક કરજો અને 2,75,000 રૂપિયામાં હિજારે દેવાના છે આ 63 આંબાનો બાગ.
આ બાગ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને ધંધુસર ગામે જોવા મળશે. રોડને કાંઠે 2,75,000માં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. જો તમારે આ બાગ હિજારે લેવાનો હોય તો ભનાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભનાભાઈના 99043 વાળા નંબર પર ફોન કરી બાગ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.